ભાઈ હું તમને બતાડું ભાઈ, આપણે કાગળની પતંગ શું હોય ભાઈ, કાગળની પતંગ એ જ ચાલુ કરી ભાઈ.
આ
તો ભાઈ આપણે ખોલીને બતાડું એને શું આ કેટલા હજાર વારે ભાઈ?
1000 વાળા.
1000 વારે ભાઈ. આનું શું પ્રાઇસ છે?
500 રૂપિયા. 5 મનીષને બોલાય.
હા ભાઈ નવીનમાં આનું શું? તો હેલો ભાઈ, તો કેમ છો તમે બધા? I hope કે ભાઈ તમે બધા મજામાં હશો. તો ફાઇનલી આપણો હજી એક ભાઈ આપણા ગોંડલનો ભાઈ વ્લોગ લઈને આવી ગયા છે ભાઈ. પતંગનો વ્લોગ છે ભાઈ. આગળ પૂતળું દેખાય ભાઈ તમને ઓલું, એની આગળ જ ભાઈ દુકાન છે ભાઈ. તો અહીંયા આપણે ભાઈ બધી પતંગનું ભાઈ મળી જાય, બધી વેરાયટી છે ભાઈ. આપણે દુકાનનો ઓર્ડર ના પૂછી ભાઈ હું પતંગનો ભાઈ ભાવ છે અને દુકાનનું નામ શું છે. આ ભાઈ આપણે દુકાનનો ઓનર છે ભાઈ. શું હોય ભાઈ દુકાનનું નામ?
ગણેશ સીઝન છે.
ગણેશ સીઝન સ્ટોર હે ભાઈ. પતંગો બધી અવેલેબલ છે ને?
બધી આપણી પાસે.
કેટલાથી કેટલા લગીને હે?
આપણે 20 થી માંડીને 100, 200, 300 લગીની છે.
20 રૂપિયાથી માની 200-300 લગીને ભાઈ બધી પતંગ આપણી પાસે મળી જાય. અને આપણે માંજામાં શું હોય ભાઈ?
મજામાં શિવમ ખોડિયાર નવો આવ્યો, કિંગ ખોડિયાર.
આપણે એ કેટલા લગીને મળી જાય?
300 થી ચાલુ થાય આપણે, 700 800 લગી છે.
300થી ભાઈ ચાલુ થાય, 500 800 1000 લગીને મળી જાય ભાઈ.
બે રીલ એક રીલ આવે બધી.
આપણે બધે ભાઈ અવેલેબલ હે ભાઈ. હું તમને બતાડું ભાઈ આપણે શું ભાઈ આ કાગળની એમાં કેટલી પ્રિન્ટો મળી જાય?
એ 50ની 5. હા, બધી અલગ અલગ છે.
એ બધી ભાઈ આપણે પ્રિન્ટો મળી જાય. આનું હોય ભાઈ સાઈઝની 5 ભાઈ આપણે અલગ અલગ ભાઈ પ્રિન્ટો છે.
એ 60ની 5.
આનું
એ 70ની 5. એમાં બધામાં પ્રાઇસ સરખી જ છે.
આ 70ની 5, આ 40ની 5 ભાઈ. આનું હોય ભાઈ મોટી પતંગનું
એ 200ની 5.
કેટલાની?
200.
200ની 5 ભાઈ. અલગ અલગ આપણી પાસે પ્રિન્ટો મળી જાય. આનું હોય
80ની 5.
80ની, આ બધી 80 વાળી જ છે. હા ભાઈ 80ની બધી 5 પતંગો મળી જાય ભાઈ. આપણે ગોંડલ આવી ગયો ભાઈ. અહીંયા આપણે આનું હોય કાગળની, હે આ 70ની 5.
70ની 5. 70ની.
આ ભાઈ બધી 70ની 5 છે ભાઈ. આ કેટલા વાળી?
50ની 5.
50ની 5. દોરામાં શું હોય ભાઈ?
30 રૂપિયાથી ચરખી ચાલુ થાય આપણી પાસે, 800 900 લગી છે.
તો એક આદી બે ત્રણ બતાડી દો ને ભાઈ.
આ કોણ? 5 મનીષને બોલાય.
એવડી નહીં માપે એમ તો છોકરા રમે એવી.
હા, 5.
ઓ લોક બનાવો. હું એક દસ ખરા કાંઈ આવો લેવા કોલેજ ચોકમાં.
કોલેજ ચોકમાં
એમ એડ્રેસ તો નખાય ને, એટલે ઘર આગળ અમારે આવે.
એ રેટ આ ભાઈને આપણે જાય છે. તમારું શું દુકાનનું નામ હે?
માનવ.
દુકાનનું નામ
દુકાનનું નામ ભોલા સીઝન સ્ટોર.
ત્યાં એટલે તમે કેનું વેચો?
એટલે શું?
દુકાન છે ને
પતંગ દોરાની.
પતંગ દ્વારા એનું નામ.
ભોલા પ્રોવિઝન સ્ટોર.
અહીંયા ભાઈ બધી આપણી પાસે અવેલેબલ ભાઈ પતંગો ભાઈ.
ગામ કરતા ઓછા અને વ્યાજબી ભાવે.
ભાઈ વ્યાજબી ભાવ મળી જાય ભાઈ.
40 રૂપિયાની જે છાપું 5 પતંગ આવે એ આપણે 30 રૂપિયામાં.
ચાલીની ભાઈ પંચો આપણે 30 રૂપિયા મળી જાય ભાઈ. આપણું નામ લઈને આવી ગયો સાહિલ મકવાણા.
અને શિવમ માજા કેટલાને વેચીએ આપણે?
700 800માં મળી જાય.
700 રૂપિયા, 2000 મીટર, 12 તાર,
હા, 12 તાર એ કેટલા મળી જાય?
અને પાયેલો 700 રૂપિયા,
700 રૂપિયા.
700 રૂપિયા મળી જાય ભાઈ. બીજી એક છે વેરાયટી નવીનમાં કાંઈ
બીજું બધુંય છે. આયા આવે, આપણે તમારું નામ દઈ ઓછા પૈસામાં, કારણ કે હોલસેલ અમે કરી એટલે અમારે.
ઓછા પૈસા હોલસેલમાં ડિટેલ ભાઈ બે ભાવ કરવી આપણે.
હા,
આ પતંગનું શું પ્રાઇસ છે?
આ મોટી પતંગ કેટલા?
300 રૂપિયાની 5.
300ની 5.
આ સિંતેરની 5.
આમાં ભાઈ પ્રિન્ટ મળી જાય ને ભાઈ?
હા, 10
રિંગ તમારે જોઈ મળી જાય.
પ્રિન્ટ અલગ અલગ મળી
રૂપિયાથી
આ નવી આવી છે,
જાય.
ચાલુ થાય.
જોઈ લ્યો.
10 રૂપિયાથી,
આમાં બધાય કલર.
10થી
10ની 5 પતંગથી ચાલુ થાય, પછી 20ની 5, 40ની 5, 50ની 5, 100ની 5 અને ઓલી મોટી કેટલા વાળી?
80ની 5.
80ની 5.
80ની 5.
પછી
પછી આપણે મોટી જોતી હોય તો બાજે મળી જાય 500 રૂપિયામાં.
હા, કાપડની આવે ઈ નાના છોકરાઓ માટે.
મોત એ તો બનાવવી પડે ને.
હા રે,
ના, એ રે આપણી પાસે છે.
હા, આપણી પાસે બાજે પીડ્યું હોય ભાઈ, એનું શું પ્રાઇસ છે?
500 રૂપિયા.
500 રૂપિયા, 8 ફૂટનું આવે.
8 ફૂટનું આવે 500 રૂપિયા.
એમાં કલર હે બધા.
એમ એ જ ઉડાડવી આપણે.
હાલો, કોલેજ ચોક, 50 પતંગ રાખી દેજે. ચોક વૈભવ દુકાનની સામે, કોલેજ ચોકનો મેઇન ગેટ છે ને એની પાસે જ કાટખૂણા ઉપર દુકાન છે.
હા, બધે અવેલેબલ હે ને ભાઈ દોરા આપણે ભાઈ.
આપણે 30 રૂપિયાથી ચાલુ થાય.
બરાબર.
30 વાળી, આ 50 વાળી છે, આ 100 વાળી છે.
દોરાની
પછી આગળ આપણે 700 800 લગી છે.
આયલો જા, આયલો જા મજાનો ભાવ.
આ 150 વાળી, એ 200 રૂપિયા એના.
આ કેટલા હજાર વાળે?
એ 1000 વાર આવે.
આમાં શું હોય?
એ એક રીલ આવે, એ ગ્લાઇડર હે બરેલી.
ગ્લાઇન્ડર તેમ કે આ બરેલી કેટલા હજાર વાળે?
હા, એમાં 1000 વાર આવે, એક રીલ આવે.
આ બધામાં શું હોય?
પછી આ ડબલા આપણે 500 ની અંદર મળી જાય. 1000 વાર, 2000 વાર
500ની અંદર ભાઈ 2000 બધે અવેલેબલ હે ભાઈ આપણી પાસે ડબલા.
બધાય. હા, પાયેલો
પાયેલો દોરો હે ભાઈ આપણી પાસે, પૂરેપૂરો નીકળે ને ભાઈ.
પૂરેપૂરો, એક રીલ, બે રીલ.
બીજું બધું શું કાંઈ છે નવીનમાં આપણા દર્શકો માટે?
નવીન આ દોરો આવ્યો આપણે ખોડિયાર સ્પેશિયલ.
એ તો આપણો ખોયલો નહીં.
ના ના,
તો આ ભાઈ નવીનમાં આનું શું પ્રાઇસ છે ભાઈ?
ગોળિયાલ સ્પેશિયલ આપણે અહીંથી જ બનાવી આ દોરો.
હા ભાઈ, આપણે અહીંથી જ બનાવી.
આ કેટલા રૂપિયાનો?
400 રૂપિયા, 2000 મીટર, 600 રૂપિયામાં બધે વેચાય.
400 રૂપિયાનો હે ભાઈ. 2000 મીટર પૂરેપૂરો.
પૂરેપૂરો માપી લેવાની છૂટ, 9 તાર, અને એમાં 12 તાર જોતો હોય તો 600 રૂપિયા.
9 તાર ભાઈ, 12 તાર જોતો 600 રૂપિયામાં મળી જાય ભાઈ આપણે આગળ.
અને આપણે થોડું ઘણી વસ્તુ લે એટલે આ બધું એમણે દે, ફ્રીમાં દઈ દે. આ ડોક્ટર ટ્રેપ છે, પછી આ ગ્લવ,
આ ભાઈ અમુક અમુક વસ્તુ ભાઈ ફ્રીમાં દઈએ. આ બધી તાજી વસ્તુ લે એટલે ફ્રીમાં દઈ હું.
પછી આ હા ફ્રીમાં. પછી નાના છોકરાઓને વપુણી દઈ દે, માસ્કે દઈ દે.
એટલે કેટલા લગીને વસ્તુ કેટલા લગીને લેવી પડે?
400-500 નું લઈ તો એમાં માસ્કની શું કિંમત? 30-50 રૂપિયા કિંમત હોય, એમણે દઈ દઈએ અમે.
400-500 લગીને ભાઈ આપણે
પતંગ એ આપણી પાસે અલગ જ છે, જો ક્યાંય ન હોય, પ્લાસ્ટિકની હરી હોય
પ્લાસ્ટિકની પતંગ છે ભાઈ.
આ તૂટતા જ નહીં.
અને ઉડવામાં એવી.